હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Hitesh turash & Vlogsમાં બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવી ગયા સમૂહ લગ્નમાં. તમે જોઈ શકો છો, સમૂહ લગ્નમાં આપણે પહોંચી ગયા છીએ. શિવાજી સેના દ્વારા સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન છે, તો અહીંયા આપણે પહોંચી ગયા છીએ. તો આપણે મિત્રો જાશું અને સમૂહ લગ્ન નિહાળશું. તો ચાલો મિત્રો, આપણે આગળ જઈએ. આ બાજુ મિત્રો તેનો ગેટ છે. હવે આપણે અંદર જાવું અને સમૂહ લગ્ન નિહાળશું. આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો કે સ્ટેજ છે અને ગીત ગુંજન ચાલી રહ્યું છે.
दुनिया में सबसे महान हिंदुस्तान।
હિન્દુસ્તાન.
दुनिया में सबसे महान बोलो रे हिंदुस्तान।
દુનિયા में सबसे महान बड़ा मेरा हिंदुस्तान।
આવકારીએ.
મિત્રો, તમે જોઈ શકો છો vikrambhai સોરાણીની હવે એન્ટ્રી થઈ રહી છે. તો હું તમને એન્ટ્રી બતાવવાનો છું, તો મિત્રો ચેનલમાં બન્યા રહીજો, આવશે મજા. અને જો મિત્રો તમે નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કર્યા વગરના જતા નહીં મિત્રો.
શિવાજી સેના ગુજરાત અધ્યક્ષ vikrambhai સોરાણી આપણી વચ્ચે ઉપસ્થિત થવા જઈ રહ્યા છે.
અખિલ અખિલ ભારતીય કોળી સમાજના પ્રમુખ તેમજ શિવાજી સેના અધ્યક્ષ એવા vikrambhai સોરાણી પધારી રહ્યા છે.
વાહ આવાજ, વાહ આવાજ.
તો સૌ ઊભા થઈ એને આવકારશું, એને સત્કારશું. હાથ ઊંચા કરી બધા એને આવકારશું આપણે. પધારો vikrambhai સોરાણી સાહેબ, તમામ મિત્રો પધારો.
મોટા મોટા નરધણી આપો આપ કળાય, મોટા મોટા નરધણી મારા બાપ એ તો આપો આપ કળાય. હાથીને ભલી ઘંટડી એને ઢોલ ના સોહાય. અને એવો અડીખમ આવજ એટલે શિવાજી સેના અધ્યક્ષ ભાઈ vikrambhai સોરાણી આપણી વચ્ચે ઉપસ્થિત થવા જઈ રહ્યા છે. આવજ એટલે જેની મૂછો કાયમ ફરકાતી, જેની પાખડી જગમાં વખણાતી, જેની મૂછો કાયમ ફરકાતી, જેની પાખડી જગમાં વખણાતી. હાય હાય. ખવડાવીને ખાવે ગુજરાતી. પધારો vikrambhai સોરાણી, પધારો. તલવાર કેરી ધાર પર છે હિન્દુ ધર્મ રાઠોડો. ઇતિહાસમાં અને
આવકારીએ.
અરે સિંહણના દૂધડા પીધાય મેરે શિવાજી સેનાના મર્દો માર્યા.
આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો લગ્ન થઈ રહ્યા છે, તમે નિહાળી શકો છો મિત્રો. અને આવી રીતે કંઈક સમૂહ લગ્નનો વ્યૂ છે, સામે દેખાય તે સ્ટેજ છે અને આવી રીતે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે.
ખવાસની ચાકરી, ખત્રીનો રંગાટ, સીધીનો મસીરો, કાગદીની ગુજરાતીમાં કાંઈ ને કાંઈ ખાસિયત હોય.
આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો સોનાનું પેન્ડલ આપવામાં આવ્યું છે, ચાંદીના સિક્કા અને સોનાની બુટી, ચાંદીની ગાય, એવી રીતે ઘણી બધી વસ્તુ આપવામાં આવી છે, ચાંદીની સોનાની.
ઘણી વખત હું ડાયરામાં બોલું છું કે ચતુરાઈ ચારણ તણી રીત રચાવટ, મેમણની ખેરાતી, સૈયદની ચટાઈ, અરબીની ખેતી, ઘાસીની ઢાળી, પઠાણનું વ્યાજ, સંધિની ઉઘરાણી, મેરનો રોટલો, પૂજારીનો થાળ, હુતારનું ઘડતર, મોચીના પગરખા, કડિયાનું ચણતર, વોરાની નમ્રતા, હજામનો જવાબ, સહાયતાનો ઘસારો, દરબારીનો રૂઆબ, હારવાનું તોફાન, નાળિયાનું ગાડાનારણ, કાયસ્થની કલમ, ભેજનું પડીકું, ગુંજેરીની ચલમ, રામાનંદીની આરતી, કપટી, ડફેરનું નિશાન, કિબાડીની કુવાડી, ભીલનું તીર, શીખની ઉતાવળ, ગણપતિની ઢોલ, માધવિયાની કેણી, ચાલાકી, માલધારીનો નેહ, ભોપાનો ભોપકો, રબારીની કૂંજ, ભરતરીનું ખપ્પર, શૈતાનની સૂંઢ, કૃષ્ણરાનું વૈદું, નાખો.
તમે જોઈ શકો છો મિત્રો, નિહાળી શકો છો. ચાંદીની ગાય છે, તુલસી ક્યારો છે, આ બાજુ જોઈ શકો છો ચાંદીની ગાય, એ બધી ઘણી બધી વસ્તુ આપવામાં આવી છે. તો તમે વિડીયોમાં નિહાળી શકો છો મિત્રો.
અને અમારા લાડકડા વરરાજા માટે અમારા હૃદયનો એક ભાવ એકલા. 300 તલવારું ને 300 બંદૂકે 300 તલવારું ને 300 બંદૂકે 44 બંદૂકે વીરો મારો પરણવાને હાલ્યો.
વીરો મારો પરણવાને આયો, એવી જોતાડું બંદૂકે વીરો મારો પરણવાને આયો. એવા પિયાને કુટુંબનો મોભિયાને પરણવાને આયો.
આમ તો બધા મોજમાં છો ને? સાજી મોજમાં છો ને બધા? કેટલા જણા મોજમાં છો? હાથ ઊંચો કરો. ઓહો, એટલે આ બધા મોજમાં જ છે મારા બાપ. અને મોજમાં જ રહેજો, કારણ કે ક્યાં કરણ થઈ ગયો અને રાવણ લઈ ગયો, મૂડી તો હાથનો મેલ છે, બરાબર ને? મોજમાં જ રહેવાનું.
આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો રક્તદાનનો કેમ્પ રાખવામાં આવ્યો છે સમૂહ લગ્નમાં, એ પણ આપણે નિહાળશું. તમે જોઈ શકો છો રક્તદાન કરી રહ્યા છે. રક્તદાનનો કેમ્પ કરવામાં આવ્યો છે, જે પણ રક્તદાન કરશે તેને તમે જોઈ શકો છો બોટલ ને એવું આપવામાં આવે છે. આ બાજુ મિત્રો તમારે જે પણ પૈસા દાન કરવા હોય, લખાવવા હોય તે તમે અહીંયા લખાવી શકો છો મિત્રો. હવે મિત્રો આપણે રસોડા વિભાગમાં આવ્યા છીએ અને આ બાજુ રસોડું છે એ વિશે આપણે માહિતી લેશું. અને આ અહીં તમે જોઈ શકો છો વિશાળ ટોપ છે, અહીં તમે જોઈ શકો છો આ શાકના ટોપ છે મોટા વિશાળ, જોઈ શકો છો. એક આ બાજુ છે અને એક આ બાજુ તમે જોઈ શકો છો, એક આ બાજુ છે. તેની વિશે આપણે માહિતી લઈશું કે આની અંદર કેટલા જણાનું રસોઈ બને છે તે વિશે તમે થોડુંક જણાવશો કે આ કેટલા માણસો રસોઈ બને છે?
આમાં સાહેબ આપણે 10થી 12 હજાર માણસો આરામથી જમી જાય.
10થી 12 હજાર.
હા.
એટલે એવા કેટલા બે ટોપ બનાવવામાં આવ્યા છે? એક આ
એક શાકનું ટપ છે અને એક દાળ માટે આપણે.
હા, એટલે બે છે એમ ને અંદાજે.
હા,
અને ઓલી બાજુ ભાત ને એ બધું એ બાજુ થાય છે.
એ બધું ભાત.
તમે આ બાજુ જોઈ શકો છો, તમે આ બાજુ તમે નિહાળી શકો છો કે આ બાજુ ભાત ને એવું બની રહ્યું છે. જોઈ શકો છો ઓલી બાજુ ભાત ને એવી રીતે આવી રીતે આનું રસોડું છે, તમે નિહાળી શકો છો મિત્રો.
આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો શાક હવે બાઉલમાં કાઢવામાં આવી રહ્યું છે. આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો દાળનો વિશાળ ટોપ, તે પણ હવે દાળ પણ હવે બાઉલમાં, મોટા બાઉલમાં કાઢવામાં આવી રહી છે, તે તમે નિહાળી શકો છો. અને આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો કે ભાત બની ગયા છે અને ભાત પણ હવે ડાયરેક્ટ હવે બાઉલમાં કાઢવા, મોટા બાઉલમાં કાઢવામાં આવી રહ્યા છે ભાતિયામાં. તે ભાતિયા તરફ ભાતિયા ભરશે અને મંડપ તરફ મોકલશે. અને આ બાજુ હવે પુરુષોને જમવાનું ચાલુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આ બાજુ મિત્રો તમે પુરુષોની લાઈન જોઈ શકો છો કે બહુ વિશાળ મોટી છે લાઈન. અને આ બાજુ તમે મિત્રો જોઈ શકો છો કે બધા સેવક મિત્રો બધા સેવા કરી રહ્યા છે, પ્રેમ ભાવથી સેવા કરી રહ્યા છે બધા, તમે નિહાળી શકો છો મિત્રો. જમવામાં મિત્રો તમે જોઈ શકો છો ગુંદી છે, ગાંઠિયા છે, શાક છે, દાળ છે અને આ તરફ ભાત છે.
મિત્રો તમે જોઈ શકો છો કે જમવા હવે શરૂ થઈ ગયું છે જમવાનું. જોઈ શકો છો આ બાજુ પુરુષો વિભાગ છે, જમવાનું ચાલુ થઈ ગયું છે. અને આ બાજુ લેડીઝનું છે, એ પણ આપણે નિહાળવાના છે. તો ચાલો મિત્રો એ બાજુ જઈએ અને જોઈએ.
આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો લેડીઝનું કાઉન્ટર હવે ધીમે ધીમે ચાલુ, ટૂંક જ સમયમાં ચાલુ કરી રહ્યા છે, તમે જોઈ શકો છો.
આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો લેડીઝમાં કેવડી મોટી લાઈન છે, જોઈ શકો છો ફૂલે ફૂલ ગરદી થઈ ગઈ છે જમવા માટેની.
આ બાજુ તમે મિત્રો જોઈ શકો છો બહેનોની ભીડ, તે કે અડધી બહેનો જમવા જાય છે અને અડધી બહેનો જમીને બહારની તરફ આવી રહી છે, તમે નિહાળી શકો છો મિત્રો.
ચલો, જો મિત્રો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મિત્રો, આવા નવા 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 વિડીયો સાથે મળતા રહેવું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.